Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ નવ સામાજિક વિજ્ઞાન, એમાં ચેપ્ટર નંબર ટુ પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ, એના હેતુલક્ષી પ્રશ્નો. ઘણા વિદ્યાર્થીઓનો પ્રોબ્લેમ હતો કે સર, એકમ કસોટીમાં માર્ક્સ નથી આવતા અને ઘણું બધું એવી વસ્તુઓ છે જે યાદ નથી રહેતી, તો સર શું કરવું? તો એમના માટે આપણે વિડીયોને હેતુલક્ષી પ્રશ્નો બનાવવાનું શરૂ કર્યું છે. તો એનો ફાયદો એકમ કસોટીમાં પણ થશે, સેમિસ્ટરની એન્ડ પરીક્ષામાં પણ થશે અને સાથે સાથે વાર્ષિક પરીક્ષામાં પણ થશે. અને આપણે ઇઝી બનાવવા માટે ટોપિક વાઇઝ, જે રીતે પહેલો ટોપિક છે પશ્ચિમ યુરોપ અને એશિયા આફ્રિકામાં સંસ્થાનવાદ, તો એ રીતે ટોપિક વાઇઝ આપણે આ હેતુલક્ષી પ્રશ્નો કવર કરેલા છે, જેમાં વિકલ્પો, બરાબર, એમસીક્યુ, ખાલી જગ્યા, ખરા ખોટા અને અતિ ટૂંકા પ્રશ્નો આપણે સમાવેશ કરેલો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો જોઈએ, વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. ઓકે, તો પહેલો પ્રશ્ન છે, કયા વેપારના કારણે ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે યુદ્ધો થયા? તો વિદ્યાર્થી મિત્રો, અફીણના કારણે યુદ્ધો થયા હતા. ઓકે, ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે અફીણના કારણે યુદ્ધો થયા હતા. પંદરમી સદીના અંત ભાગમાં આફ્રિકાના દક્ષિણ ભાગમાં સૌ પ્રથમ કઈ પ્રજાએ સંસ્થાન સ્થાપ્યું, એટલે સામ્રાજ્યવાદ સ્થાપ્યું? બરાબર છે. જો આફ્રિકાના દક્ષિણ ભાગમાં કઈ પ્રજાએ સૌપ્રથમ સંસ્થાન સ્થાપ્યું? તો વિદ્યાર્થી મિત્રો, ડચ લોકોએ. કયા લોકોએ? ડચ લોકોએ પોતાનું સંસ્થાન સ્થાપ્યું. આ વસ્તુ યાદ રાખવાની છે વિદ્યાર્થી મિત્રો. ચાલો જોઈએ આગળ. ઉત્તર આફ્રિકાના અલ્જીરિયામાં કોણે વેપારી મથકો સ્થાપ્યા? ઓકે, અલ્જીરિયામાં, ઉત્તર આફ્રિકાના અલ્જીરિયામાં કોણે વેપારી મથકો સ્થાપ્યા? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સાચો જવાબ છે ફ્રાન્સે પોતાના વેપારી મથકો સ્થાપ્યા. બેલ્જિયમના રાજા બેલ્જિયમના કયા રાજાએ કોંગોનો વિશાળ પ્રદેશ કબજે કરી સત્તા સ્થાપી? તો એ રાજા હતા રાજા લિયોપોલ્ડ. લિયોપોલ્ડ હતા, બરાબર છે. લિયોપોલ્ડે પોલ્ડોએ પોતાનો કોંગોનો વિશાળ પ્રદેશ કબજે કરી સત્તા સ્થાપી હતી. રાતા સમુદ્રની આજુબાજુના આફ્રિકન પ્રદેશો પર કયા રાષ્ટ્રએ કબજો કર્યો હતો ભાઈ? બરાબર, તો આ યાદ રાખજો, રાતા સમુદ્રની આજુબાજુના આફ્રિકન પ્રદેશો પર કયા રાષ્ટ્રએ કબજો કર્યો હતો? તો એ હતું યુરોપનું ઇટાલી. ઓકે, ઇટાલીએ કબજો કર્યો હતો. ઓકે, આગળ જોઈએ છઠ્ઠો પ્રશ્ન, યુરોપિયન રાજ્યોની કઈ પરિષદમાં આફ્રિકાના જુદા જુદા પ્રદેશોને વહેંચી લેવામાં આવ્યા હતા? યુરોપિયન રાજ્યોની એક પરિષદ મળી હતી અને એમાં નક્કી કરવામાં હતું કે આફ્રિકાના આ પ્રદેશો તમારા, આ પ્રદેશો તમારા, આ પ્રદેશો મારા, એ રીતે વહેંચણી કરવામાં આવી હતી વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો એ યુરોપીય રાજ્યોની કઈ પરિષદમાં ક્યાં મળી હતી? તો એ પરિષદ મળી હતી બર્લિન ખાતે. ઓકે, જર્મનીમાં બર્લિન શહેર આવેલું છે, ત્યાં આગળ આ પરિષદ મળી હતી અને એમને નક્કી કર્યું હતું કે આ રાજ્યો આ આ દેશો પાસે રહેશે. ચાલો આગળ જોઈએ આપણે. ખાલી જગ્યા પૂર્ણ કરો વિદ્યાર્થી મિત્રો. ખાલી જગ્યા. એશિયા આફ્રિકામાં સંસ્થાનો સ્થાપવામાં કયા રાષ્ટ્રો મુખ્ય હતા? ઓકે, તમને ખાલી જગ્યામાં પણ વિકલ્પ આપે છે. પૂર્વી યુરોપ, પશ્ચિમ યુરોપ, દક્ષિણ યુરોપ. ઓકે, તો કયું આવશે વિદ્યાર્થી મિત્રો? પશ્ચિમ યુરોપ મુખ્ય હતા. બરાબર, પશ્ચિમ યુરોપમાં કયા કયા દેશો આવે? England, France, Italy, Spain. તો આ પૂર્વ એમના એમના પશ્ચિમના દેશો છે, જે યુરોપમાં પણ છે. પશ્ચિમ યુરોપ, પૂર્વ યુરોપ. ઓકે, ઉત્તર યુરોપ, દક્ષિણ યુરોપ. તો જે પૂર્વ સાઈડ છે એમાં કયા દેશો આવેલા છે? England, France, Germany, Italy, Spain. તો આવા લોકોએ જ આ એશિયા આફ્રિકામાં સંસ્થાનો સ્થાપ્યા હતા, બીજા દેશના લોકોને ગુલામ બનાવ્યા હતા અને ત્યાં આ પોતાની સત્તા સ્થાપી હતી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો એ કયા દેશ? પશ્ચિમ યુરોપના હતા. પોર્ટુગલ શાસક બિન વારસ મૃત્યુ પામતા લોહીના સંબંધે ખાલી જગ્યાના રાજા હસ્તક પોર્ટુગલ આવી ગયું. બરાબર છે. જો ભાઈ, પોર્ટુગલના જો રાજા હતો એની કોઈ સંતાન ન હતું, તો બિનવારસ મૃત્યુ પામ્યો તો લોહીના સંબંધે કયા રાજાને હસ્તક આખું પોર્ટુગલ દેશ આવી ગયું? તો એ સ્પેનના રાજા હતા. અને સ્પેન તમે જોશો નકશામાં તો પોર્ટુગલની બાજુમાં જ છે. બરાબર છે ને? પોર્ટુગલના રાજા અને સ્પેનના રાજા વચ્ચે લોહીના સંબંધો હતા, એટલે પોર્ટુગલ આખું સ્પેન પાસે આવી ગયું. પ્રથમ વિશ્વયુદ્ધના પૂર્વે એટલે પહેલાં, પ્રથમ વિશ્વયુદ્ધ પહેલાં છ દાયકા સુધી બિન યુરોપીય દેશોમાં સંસ્થાનો સ્થાપવાનો ઇજારો એકમાત્ર ખાલી જગ્યા પાસે હતો. કોના પાસે હતો ભાઈ? પ્રથમ વિશ્વયુદ્ધ પહેલાં કોની ચાલતી હતી જેને અલગ અલગ જગ્યાઓ પર ઇજારો એ સંસ્થા સ્થાપી હતી? બરાબર, તો એ ભાઈ સ્પેન હતો. બરાબર, સ્પેને બિન યુરોપીય દેશોમાં સંસ્થાનો સ્થાપવાનો ઇજારો માત્ર સ્પેન પાસે હતો. ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે ખાલી જગ્યાના સમયગાળામાં અફીણ વિગ્રહો થયા. આપણે સાલ યાદ રાખવાની છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, કઈ સાલમાં અફીણ વિગ્રહો થયા હતા? અઢારસો ઓગણચાલીસથી લઈને બેતાલીસ સુધી. ઓકે, ઓગણચાલીસથી બેતાલીસ દરમિયાન અઢારસોની સાલમાં, યાદ રાખજો, અઢારસો ઓગણચાલીસથી અઢારસો બેતાલીસ દરમિયાન અફીણ વિગ્રહો થયા હતા. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ જોઈએ.
પંદરમી સદીના અંત ભાગમાં આફ્રિકાના દક્ષિણ ભાગમાં સૌપ્રથમ કઈ પ્રજાએ સંસ્થાન સ્થાપ્યું? તો વિદ્યાર્થી મિત્રો, આ તો બીજી વખત આવ્યો પ્રશ્ન, બરાબર? એક આ જ પ્રશ્ન એમસીક્યુમાં આવી ગયો છે, બરાબર છે? કઈ પ્રજા કઈ પ્રજાએ સંસ્થાન સ્થાપ્યું હતું? ડચ લોકોએ, બરાબર છે? આવશે ડચ લોકોએ. બેલ્જિયમના રાજા લિયોપોલ્ડે ખાલી જગ્યાનો વિશાળ પ્રદેશ કબજે કરી પોતાની સત્તા સ્થાપી. કઈ જગ્યાએ ભાઈ? કોંગો. અને આ કોંગો બી ક્યાં આવેલો છે? આફ્રિકામાં આવેલો છે. આફ્રિકા ખંડમાં કોંગો આવેલો છે. તો બેલ્જિયમના રાજાએ આ વિશાળ પ્રદેશ જીત્યો હતો કોંગોનો. ઇટાલીએ ખાલી જગ્યા સમુદ્રની આજુબાજુના આફ્રિકન પ્રદેશો કબજે કર્યા. તો કયો સમુદ્ર હતો ભાઈ? રાતા સમુદ્રની આજુબાજુ. ઓકે, અને એવું પૂછાય કયા દેશે રાતા સમુદ્રની આજુબાજુના આફ્રિકન પ્રદેશો કબજે કર્યા હતા? તો ઇટાલીએ. પ્રથમ વિશ્વયુદ્ધનો પ્રારંભ ખાલી જગ્યાના રોજ થયો હતો. ભાઈ, ક્યારે થયો હતો? એક ઓગસ્ટ ઓગણીસો ને ચૌદના રોજ થયો હતો. અને ઓગણીસો ને ચૌદમાં સ્ટાર્ટ થયું હતું અને ઓગણીસો ને અઢારમાં પૂર્ણ થયું હતું. તો વિદ્યાર્થી મિત્રો, ઓગણીસો ચૌદ અને ઓગસ્ટ મહિનાની પહેલી તારીખ હતી. આફ્રિકન પ્રદેશોની વહેંચણી માટે બર્લિન ખાતેની યુરોપિયન રાજ્યોની પરિષદ કયા વર્ષમાં મળી હતી? જો વર્ષ યાદ રાખવાનું છે તો આફ્રિકન પ્રદેશોની વહેંચણી માટે બર્લિન ખાતેની યુરોપિયન રાજ્યોની પરિષદ ઓગણીસો ચોર્યાસીથી સોરી અઢારસો ચોર્યાસીથી અઢારસો પંચ્યાસી દરમિયાન મળી હતી, બરાબર? વર્ષ છે અઢારસો ચોર્યાસી, અઢારસો પંચ્યાસી. ઓકે, ચાલો ખરા ખોટા જોઈએ આપણે. ફ્રાન્સે સિંગાપુર મલાયા પર સામ્રાજ્ય સ્થાપ્યું હતું. ખોટું, બરાબર છે? સિંગાપુર મલાયા પર સામ્રાજ્ય સ્થાપ્યું હતું, ખોટું. ને ખોટું કઈ રીતે લખીશું આપણે? જવાબ આ રીતે લખીશું, ખોટું, બરાબર. તો ફ્રાન્સે કઈ જગ્યા પર પોતાના સંસ્થાનો સ્થાપ્યા હતા? તો ફ્રાન્સે સ્થાપ્યા હતા ટ્યુનિશિયા, મોરક્કો અને પશ્ચિમ આફ્રિકામાં. કઈ જગ્યાએ? ટ્યુનિશિયા, મોરક્કો અને પશ્ચિમ આફ્રિકામાં સંસ્થાનો સ્થાપ્યા હતા. અને અહીંયા આગળ શું લખ્યું છે? સિંગાપુર ને મલાયામાં. તો એ ખોટું છે વિદ્યાર્થી મિત્રો. ઇંગ્લેન્ડે ભારત ઉપરાંત શ્રીલંકા અને મ્યાનમારમાં સત્તા સ્થાપી. સાચું છે. આપણા ભારતમાં કયા લોકોએ પોતાની સત્તા સ્થાપી હતી? ઇંગ્લેન્ડ, ઈસ્ટ ઇન્ડિયા કંપનીવાળા, બરાબર છે? તો આ સાચું છે. ઓકે, અને ભારત ઉપરાંત શ્રીલંકા અને મ્યાનમારમાં પણ અંગ્રેજોની સત્તા હતી. અઢારમો પ્રશ્ન, પશ્ચિમ એશિયાના રણ પ્રદેશોમાં વિપુલ માત્રામાં ખનિજ તેલના ભંડારો હતા. સાચું છે, આજે પણ છે, બરાબર? ખનિજ તેલના ભંડારો છે અને આજે પણ છે, બરાબર? સૌદી અરેબિયા, સિરિયા, ઈરાક, બરાબર છે. તો આ જગ્યા પર આજે પણ શું છે? ખનિજ તેલના ભંડારો છે. પંદરમી સદીના અંત ભાગમાં આફ્રિકાના દક્ષિણ ભાગમાં સૌપ્રથમ ડેનિશ પ્રજાએ સંસ્થાન સ્થાપ્યું. ખોટું છે વિદ્યાર્થી મિત્રો, હમણાં જ જોયું આપણે, બરાબર. આ પ્રશ્ન ત્રીજી વખત આવી ગયો છે. એક એમસીક્યુમાં આવ્યો, બીજો ખાલી જગ્યામાં આવ્યો, ત્રીજો અહીંયા આગળ. તો ખોટો છે. કયા લોકો હતા વિદ્યાર્થી મિત્રો? ડચ લોકો હતા, હે ને? આ રહ્યું જો, પંદરમી સદીના અંત ભાગમાં આફ્રિકાના દક્ષિણ ભાગમાં સૌપ્રથમ ખાલી જગ્યા પ્રજાએ સંસ્થાન સ્થાપ્યું. તો કયા લોકો હતા? ડચ લોકો હતા. ચલો, ઈસવીસન અઢારસો ચોર્યાસી પંચ્યાસીમાં બર્લિન ખાતે યુરોપિયન રાષ્ટ્રોની પરિષદ મળી હતી. સાચું, સાચું આવશે, બરાબર. ક્યારે મળી હતી? અઢારસો ને અઢારસો ને અહીંયા આવશે વિદ્યાર્થી મિત્રો, અઢારસો ને ચોર્યાસી પંચ્યાસી દરમિયાન, બરાબર છે. અઢારસો ને ચોર્યાસી પંચ્યાસી દરમિયાન બર્લિન ખાતે યુરોપિયન રાષ્ટ્રોની પરિષદ મળી હતી, સાચું છે. અઢારસો ચોરાસી યાદ રાખજો કે અઢારસો ચોરાસી પંચ્યાસીમાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો મળીએ બીજા વિડીયોમાં બીજા પ્રશ્નો સાથે. ત્યાં સુધી આપણા આ વિડીયોને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી સબસ્ક્ ફોરવર્ડ કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અને આની તમારે પીડીએફ જોઈતી હોય તો મને વોટ્સઅપ કરીને પીડીએફ મંગાવી શકો છો. ઓકે.